હેલો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સ વાય ઝેડમાં સંગતતા એબીસી એક્સ વાય ઝેડ સમરૂપતા છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, પહેલા ત્રિકોણમાં જ્યાં એ છે ત્યાં બીજામાં એક્સ, પહેલામાં બી ત્યાં વાય અને પહેલામાં સી ત્યાં ઝેડ. તે પ્રમાણે મેં બે ત્રિકોણો બનાવી દીધા છે. હવે કહેવામાં આવ્યું છે કે એબીસી બરાબર બોતેર, એનો મતલબ શું કે ક્ષેત્રફળ બોતેર છે, બરાબર? પરિમિતિ હોય તો લખ્યું હોય. એબીસી કે એટલે આપણે ક્ષેત્રફળ માનવાનું. એબીસી બોતેર છે, બીસી છ છે, વાય ઝેડ દસ છે. તો આપણે એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે છેલ્લા બે ત્રણ વિડીયોથી વિદ્યાર્થી મિત્રો આપણે એક નિયમ જોતા આવ્યા છે કે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળો તેની અનુરૂપ બાજુઓના વર્ગોના સપ્રમાણમાં હોય છે. અને અહીંયા બે અનુરૂપ બાજુઓ મને ખબર છે. પહેલા ત્રિકોણમાં બીસી છે, ત્યાં બીજા ત્રિકોણમાં વાયઝેડ છે, એટલે અનુરૂપ બાજુની જોડ મારી પાસે છે. એટલે હું અહીંયા લખીશ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ છેદમાં એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ. ત્રિકોણ એબીસીની કઈ બાજુ હું પસંદ કરીશ? બીસી, બરાબર? કારણ કે બીસીને અનુરૂપ વાયઝેડ મારી પાસે છે. બીસીનો વર્ગ વાયઝેડનો વર્ગ. હવે આમાં કિંમતો મૂકીશ છ, અહીંયા દસ, એક્સ વાય ઝેડને એકલું કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો. એટલે શું થઈ જશે? તો બોતેરના છેદમાં એક્સ વાય ઝેડ બરાબર છત્રીસના છેદમાં સો. હવે એક્સ વાય ઝેડને આ બાજુ લઈ લીધું, સો ઉપર અને છત્રીસ ભાગાકારમાં. હવે છત્રીસ દુ બોતેર, છત્રીસ દુ બોતેર એટલે સો ગુણ્યા બે બસો. એટલે મને ખબર પડી ગઈ કે એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ કેટલું થશે? બસો. એટલે અહીંયા હું લખી દઈશ બસો. એક્સ વાય ઝેડનું ક્ષેત્રફળ થઈ ગયું બસો. એટલે જો તમને આ નિયમ ખબર હોય કે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળો તેની અનુરૂપ બાજુના વર્ગોના સપ્રમાણમાં હોય છે, તો તમે આ દાખલો ગણી શકો. હવે વિદ્યાર્થી મિત્રો, આ સમલંબ ચતુષ્કોણનો દાખલો ગણીએ. એડી સમાંતર બીસી, તો એડી સમાંતર બીસી એમ બનાવી દીધું અને વિકર્ણો પી બિંદુમાં છેદે છે. તો પી ડી બરાબર નવ, એપી એપી બરાબર પાંચ, પી બી બરાબર સાત પોઈન્ટ બે અને એસી બરાબર આપણે શોધવાનું છે. એટલે પીસી શોધીશું, એના પરથી આપણે એસી શોધીશું. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એપીડી અને બીપીસી બંને સમરૂપ ત્રિકોણો થશે. કઈ રીતે સમરૂપ ત્રિકોણો છે? પ્રશ્નમાં તો આપ્યું નથી, તો પ્રશ્નમાં એવું જરૂરથી આપ્યું છે કે આ સમલંબ ચતુષ્કોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ ઝેડ બન્યો, બરાબર? ઝેડ બન્યો એટલે યુગ્મ કોણ. એટલે વિદ્યાર્થી મિત્રો, આ બંને ત્રિકોણમાં આ ખૂણો અને આ ખૂણો મને સરખો મળી ગયો. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજી એક અગત્યની વાત આપણે કરીએ કે આમ ઝેડ બનાવીએ તો આ બી યુગ્મ કોણ થયું, બરાબર છે? કયા ખૂણા? આ આ. તો જ્યારે બે ત્રિકોણો બે ખૂણાઓ તમને સરખા મળી જાય તો બંને ત્રિકોણને આપણે સમરૂપ ત્રિકોણ કહી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રોની સંગતતા કઈ રીતે બનાવીશું આપણે, તેના માટે એક ઇઝી રસ્તો છે મારી પાસે. જે પોઝિશનમાં બીપીસી છે એ જ પોઝિશનમાં હું આ બીજું જે ત્રિકોણ છે તે મૂકી દઉં છું. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી મૂકી દીધું મેં આ રીતે. હવે આના આધારે હું સંગતતા બનાવીશ. બંને ત્રિકોણ સમરૂપ છે, મને ખબર પડી ગઈ, રાઈટ? તમને ખ્યાલ આવી ગયો કઈ રીતે. તો હવે હું લખીશ આ પાંચ જે છે તે અહીંયા હું લઈ લઉં, તમને સમજવાનો ખ્યાલ આવે, ઇઝી પડે એની માટે. નવ છે તે હું અહીંયા લઈ લઉં, બરાબર છે?
હવે વિદ્યાર્થી મિત્રો, પહેલા ત્રિકોણમાં જ્યાં એપી છે, are you AP, ત્યાં બીજા ત્રિકોણમાં શું છે? પીસી છે, એટલે એપીને પીસી લખ્યું. પહેલા ત્રિકોણમાં જ્યાં પીડી છે તો ત્યાં આમાં પીબી છે, તો આ રીતે આમ બનાવ્યું. હવે તમને એમ થાય કે એક્ઝામમાં આ બધું મારે નથી કરવું, તો એક્ઝામમાં આ બધું નહીં કરવું હોય તો તમે ડાયરેક્ટ પણ કરી શકો. જુઓ, પી એ અપોન પીસી, આમાં મેં નાની બાજુ પહેલાં લીધી છે પી એ, તો બીજી બાજુ બી નાની બાજુ પહેલાં લઈશ, પીડી અપોન પીબી. અથવા તમે ઉલટું કરી શકો, પીસી પહેલાં લઈ લો પી એ, પીબી પહેલાં લઈ લો પીડી. ખ્યાલ આવે છે? એટલે નાની બાજુ તો નાની બાજુ, મોટી બાજુ તો મોટી બાજુ. આ રીતે તમે ટર્ન કર્યા વગર બનાવી શકો. તમે સમજાવવા માટે આખું ટ્રાયંગલ ટર્ન કર્યું. હવે કિંમતો મૂકી દઉં જે મારી પાસે છે તે. પીસીની કિંમત મને મળી ગઈ ચાર. અમારે પીસી નથી શોધવાનું, મારે શોધવાનું છે એસી, બરાબર છે? તો એસી કઈ રીતે મળશે? એપી પ્લસ પીસી. કિંમતો મૂકીએ, મને મળી ગયું નવ. આ પાંચ અને આ ચાર, એટલે એસી મને મળી ગયું નવ. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ દાખલામાં આપણને શું કીધું છે? એબીસીમાં ખૂણો બી નેવું છે, બીડી વેધ છે, બીડી એને અનુરૂપ કોણ થશે? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા નેવુંનો ખૂણો બને છે, રાઈટ? અહીંયા પણ નેવુંનો ખૂણો બને છે, તો બંનેને હું સેમ પોઝિશનની અંદર મૂકું છું જેથી મને સંગતતા મળી જાય. તો જુઓ, નાઇન્ટી જ્યાં બને છે એને હું સ્ટ્રેટ કરી દઈશ, રાઈટ? નાઇન્ટી અહીંયા બને છે એટલે મેં એને આ પોઝિશન આપી દીધી. હવે સેમ વે અહીંયા નાઇન્ટી બને છે તો આને બી હું સેમ પોઝિશનમાં મૂકીશ જે પોઝિશનમાં મેં આને મૂક્યું છે. નાઇન્ટીને હું ફ્રન્ટ ફેસિંગ દેખાય તે રીતે મૂકીશ. તમને સમજાવવા માટે હું આ ડાયાગ્રામને ટર્ન કરી રહ્યો છું. તો ડીને મેં રાઈટ એંગલ બનાવી દીધો, બરાબર? અને હવે બાજુમાં મૂકી દો. હવે જુઓ, તમે ઇઝીલી સંગતતા બનાવી શકશો. તો જુઓ, અહીંયા બી છે, આપણે પહેલા ત્રિકોણમાં બી શોધીએ. હવે પહેલા ત્રિકોણમાં જ્યાં બી છે ત્યાં બીજા ત્રિકોણમાં શું છે? સી, એટલે અહીંયા હું લખીશ સી. પહેલામાં ડી છે ત્યાં બીજામાં ડી, તો ડી. પહેલામાં એ છે ત્યાં બીજામાં બી, એટલે આનો આન્સર થઈ ગયો સી ડી બી, એટલે કે બી ડી એ અનુરૂપ સી ડી બી સંગતતા એકરૂપતા છે. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. આમાં કહેવામાં આવ્યું છે કે એ સી સાત પોઈન્ટ પાંચ છે, એ બી બાર છે, બી સી નવ છે, અને અહીંયા નામ આપવાનું બાકી છે, હું આપી દઉં નામ. જ્યાં એ છે ત્યાં એ છે ત્યાં શું છે? ઝેડ, ઝેડ. બી છે ત્યાં તો બી છે ત્યાં એક્સ અને સી છે ત્યાં વાય, બરાબર? હવે આ બાજુ પણ નામ આપી દઈએ. ઝેડ એક્સ દસ છે, ઝેડ એક્સ ઝેડ એક્સ દસ છે, Y Z plus X Y, Y Z plus X Y, અને બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણો છે આપણને કહી દીધું છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો ખૂબ જ સરળતાથી તમે કરી શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ તો સૌથી પહેલા જે મને ખબર છે તે લઈ લઉં. એ બી અને ઝેડ એક્સ મને ખબર છે, એટલે અહીંયા લખીશ A B upon Z X, બરાબર? હવે બીજી બાજુ મને શોધવાનું કંઈ કીધું છે? Y Z plus X Y, Y Z plus X Y. તો વાય ઝેડને અનુરૂપ આ બાજુ કોણ છે? એસી.
વાય એક્સના અનુરૂપ કોણ છે? બીસી. તો અહીંયા લખીશ એસી પ્લસ બીસી અપોન મારે જે શોધવાનું છે તે Y Z plus X Y, એટલે મને એક્ઝેક્ટ મારો આન્સર મળી જાય Y Z plus X Y. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં કિંમત મૂકીએ. બાર છેદમાં દસ બરાબર એસી પ્લસ બીસી, તો એસી પ્લસ બીસી કરશો તો સોળ પોઈન્ટ પાંચ, ડાયરેક્ટ પ્લસ કરીને લખું છું સોળ પોઈન્ટ પાંચ, અને આ બાજુ Y Z plus X Y, તો એ મારે શોધવાનું છે Y Z plus X Y. હવે વાય ઝેડ પ્લસ એક્સ વાયને એકલું કરી દઈએ, Y Z plus X Y is equals to સોળ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ભાગ્યા બાર, એટલે શું થઈ જશે? Y Z plus X Y is equals to one sixty five upon twelve. આનો ગુણાકાર કરીએ તો એકસો પાસઠ મળી જાય. હવે એકસો પાસઠનો જે ગુણાકાર છે તે હું કરીને બતાવું છું વિદ્યાર્થી મિત્રો. બાર એકા બાર, છ માંથી બે જાય તો ચાર, એકમાંથી એક જાય તો ઝીરો, ઉપરથી આવ્યો પાંચ, બાર તાલી છત્રીસ, પાંચમાંથી છ નહીં જાય, પંદરમાંથી છ જાય તો નવ, ત્રણમાંથી ત્રણ જાય તો ઝીરો, કેમ કે અહીંયા આપણે ત્રણ કરીએ તો અહીંયા પંદર, તો પંદરમાંથી છ જાય તો નવ, ઝીરો. અહીંયા હવે વિદ્યાર્થી મિત્રો એક ઝીરો રાખીશું, પોઈન્ટ બાર સત્તા ચોર્યાસી, એટલે શું થઈ જશે? એટી ફોર, અહીંયા થઈ જશે સિક્સ. હવે એક ઝીરો ફ્રીમાં આવે, આપણે મૂકી શકીએ, એકવાર પોઈન્ટ આવી ગયો, બાર પંચા સાઠ, એટલે તેર પોઈન્ટ પંચોતેર. એટલે મને વાય ઝેડ પ્લસ એક્સ વાયનો આન્સર મળી ગયો તેર પોઈન્ટ પંચોતેર, તેર પોઈન્ટ પંચોતેર. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં તમને ખ્યાલ આવ્યો હશે. અહીંયા ચેપ્ટર ઓલમોસ્ટ પૂરું થાય છે. પ્રૂવ that વિડીયોઝની અંદર નથી લીધા, પ્રૂવ that later on જે મહત્વના હશે તે અપલોડ કરીશું અને એમસીક્યુઝ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોઈશું. Thank you so much.